હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું સરસ મજાનું એકદમ હેલ્ધી એવું કંટોલાનું શાક, જેને ઘણા લોકો કંકોડા પણ કહેતા હોય છે અને આ શાકને મીઠા કારેલા તરીકે પણ ઓળખાય છે. તો સરસ મજાના શાકની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આજે આપણે અહીંયા બનાવીશું કંટોલાનું શાક. તો આ કંટોલાનું શાક ચોમાસામાં જ બનતું હોય છે, એટલે કે ચોમાસામાં જ કંટોલા મળતા હોય છે અને આ શાક એટલા ગુણોથી ભરપૂર છે કે જેના ફાયદા આપણે ગણી ન શકીએ. તો જ્યાં સુધી ચોમાસામાં આ કંટોલા મળે ત્યાં સુધી આનું શાક વારંવાર કરવું જોઈએ. અને આ શાક પાણી વગર બનતું હોવાથી, એટલે કે પાણી એડ કર્યા વગર બનતું હોવાથી આપણે તેને લાંબો સમય સુધી રાખી શકીએ છીએ. માટે આપણે સાતમ આઠમના તહેવારોમાં જ્યારે ઠંડુ ખાવાનું હોય ત્યારે આ શાકનો ઉપયોગ ખાવામાં કરી શકીએ છીએ અને આ શાક વધારે આ તહેવારોમાં જ બનતું હોય છે. તો આવી રીતે ચપ્પાથી ઉપરથી જે પેલો કાંટાવાળો ભાગ દેખાતો હોય તેને લઈ લેવાનો છે અને ખાસ કે અહીંયા પિલરનો ઉપયોગ નથી કરવાનો. જો તમે પિલરથી છાલ ઉતારશો તો તેનો દરવાળો ભાગ છે તે પણ દૂર થઈ જશે. માટે સહેજ આવી રીતે ચપ્પા વડે જ કરવાનું છે, અથવા તો તમે આદુ છીણવાની છીણી હોય તેના ઉપર ઘસીને પણ સરસ રીતે છાલ ઉતારી શકો છો. છાલ ઉતારી લીધા બાદ તેને વચ્ચેથી કટ કરી અને આપણી તેની પાતળી સ્લાઇસ કરીશું. આવી રીતે પણ સમારી શકો છો અથવા તો તમે ગોળ સ્લાઇસ પણ કરી શકો છો. તો ખૂબ જ ઝડપથી તૈયાર થતું આ કંકોડાનું શાક તમે જેટલું પાતળું સમાર્યું હશે તેટલું ઝડપથી ચડી જશે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે જ પાતળી સ્લાઇસ કરવાની છે. તો મેં અહીંયા બધા જ કંકોડા સમારી લીધા છે અને મેં બધા જ કંકોડા બી કાઢ્યા વગર સમાર્યા છે. ઘણા લોકો કંકોડાના બી કાઢીને પણ સમારતા હોય છે, પણ મેં અહીંયા જે લાલ દેખાઈ રહ્યા છે તે જ બી દૂર કર્યા છે. તો આવી રીતે જે પાકી ગયા હોય તે બીને દૂર કરી અને બધા જ કંટોલાને સરસ રીતે આપણે સમારી લેવાના છે. ઘણી જગ્યાએ આને કંટોલા કહેતા હોય છે, ઘણી જગ્યાએ કંકોડા કહેતા હોય છે. તમે આને કયા નામથી ઓળખો છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો બધા જ કંટોલા સમારી લીધા બાદ મેં અહીંયા પહેલાંથી જ જાડા તળિયાવાળી કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેની અંદર જીરું એડ કરી દીધું છે, સાથે જ હિંગ એડ કરી અને લસણ એડ કરી દેવાનું છે. તો અહીંયા જીરુંનું પ્રમાણ અને લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી કરી અને શાકનો સ્વાદ સરસ આવે. હવે આપણે બધા જ સમારેલા કંટોલા છે તે તેલની અંદર એડ કરી અને તેને સરસ રીતે તેલમાં સાંતળી લેવાનું છે. આ શાકની અંદર બિલકુલ પાણી નથી એડ કરવાનું અને આવી જ રીતે ખુલ્લું ચડવા દેવાનું છે. ખૂબ જ સરસ રીતે અને બેઝિક મસાલા સાથે તૈયાર થતું આ શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે.
તો આવી રીતે તેલમાં સાંતળાઈ જાય એટલે આપણે તેને થોડીવાર માટે રહેવા દઈશું અને આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. જ્યાં સુધી શાક ચડી ના જાય ત્યાં સુધી ધીમા તાપે આ શાક એકદમ સરસ થશે. તો થોડી થોડી વારે વચ્ચે વચ્ચે આવી રીતે આપણે હલાવતા રહેશું, જેથી કરી અને શાક નીચે બેસી ના જાય અને ફરતી બાજુથી સરસ રીતે ચડી જાય. તો તમે જોઈ શકો છો કે થોડી વાર બાદ આપણું શાક સરસ રીતે ચડી ગયું છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો આવી રીતે ચમચા વડે ચેક કરી લેવાનું છે. તો શાક ચડી ગયા બાદ આપણે તેની અંદર મસાલા એડ કરીશું. તો મેં તેની અંદર બે ચમચી લાલ મરચું એડ કર્યું છે. તમે સ્વાદ પ્રમાણે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. સાથે જ સહેજ હળદર, થોડો ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ઘણા લોકો આની અંદર ખાંડ પણ એડ કરતા હોય છે, પણ આટલા ગુણોથી ભરપૂર શાકની અંદર આપણે ખાંડ એડ કરી અને તેના ગુણોને ઓછા નહીં કરીએ, એટલે હું અહીંયા ખાંડ અને લીંબુ એડ નથી કરતી. તો હવે આપણે એડ કરેલા બધા જ મસાલાને સરસ રીતે શાકમાં મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ મસાલા સરસ રીતે શાકમાં મિક્સ થઈ ગયા છે અને આપણું કંટોલાનું એકદમ હેલ્ધી શાક પણ તૈયાર થઈ ગયું છે. આ શાક ઘણી બધી રીતે બને છે, ઘણા બધા લોકો આને ભરીને પણ કરતા હોય છે, પણ આપણે આ સરળ રીતે બનાવ્યું છે. જો તમે ચોમાસામાં વારંવાર આ શાક બનાવતા હોય તો આ રીત એકદમ સરળ છે. તો અહીંયા આપણું કંટોલાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તો બધા જ શાકમાં હેલ્ધી એવું કંટોલાનું શાક અહીંયા સરસ મજાનું એકદમ સરળ રીતે ખૂબ જ ઓછા મસાલા સાથે અને ખૂબ જ ઝડપથી તૈયાર થતું આ શાક અહીંયા તૈયાર થઈ ગયું છે. તો આ હેલ્ધી શાક તમે સાતમ આઠમમાં ઠંડુ ખાવા માટે ચોક્કસથી બનાવજો. અને અત્યારે તો ચોમાસાની સિઝન છે એટલે માર્કેટમાં પણ સરસ મજાના કંટોલા મળે છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. મેં અહીંયા શાકની સાથે રોટલી અને તળેલા મરચાં લીધા છે. તમે આની સાથે જુવારનો રોટલો, બાજરાનો રોટલો વગેરે પણ લઈ શકો છો. તો સરસ મજાના એકદમ સરળ શાકની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મળીએ કોઈ અવનવી રેસીપી સાથે. Thank you.